હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરેલી છે, because ગઈકાલે મિત્રો મેં મારા બ્લોગની શરૂઆત સાસરીમાંથી કરી હતી. ફાઇનલી રાત્રે 7 વાગે અમે ઘરે પાછા આવી ગયા હતા અને બહુ મોડું થઈ ગયું હતું, તો ફાઇનલી રેસ્ટ કરી, આરામ કરી, સવાર પડી ગઈ છે. હવે આજની બ્લોગની શરૂઆત હું મારા ઘરેથી કરી રહ્યો છું, આપ સૌ બધા જાણતા જ હશો. તો ફરીથી કહું છું કે તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ, because સોમવાર છે, શિવરાત્રિ આવે છે, તો શિવરાત્રિની અમારા ગામમાં ધમાકેદાર ઉજવણી થવાની છે. ઇન્વિટેશન પણ આવીને પડ્યું છે. ગઈકાલે અમે ઘરે નહોતા, હું મારા સાસરીમાં હતો, તો મારા ઘરે બધા લોકો ઇન્વિટેશન આપવા માટે આવ્યા હતા. તો એ કંકોત્રી, ભગવાનના લગ્નની કંકોત્રી મારા ઘરે આવી છે. તમારા ઘરે આવી કે નહીં પ્લીઝ કમેન્ટ કરજો. હું તમને કંકોત્રી બતાવું કે ભગવાનની કંકોત્રી કેવી છે. ચાલો, ડીપમાં ઇન્ફોર્મેશન આ બ્લોગમાં આપતો રહીશ સ્ટેપ બાય સ્ટેપ. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મમ્મીથી બ્લોગની શરૂઆત કરીએ ગુડ મોર્નિંગથી. ગુડ મોર્નિંગ મમ્મા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ રૂહીબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning. જય માતાજી. તમને એક વાત કહું, રવિવારથી શિવરાત્રી ચાલુ થાય છે.
15 તારીખે એ રવિવાર આવે બધા, તો આ રવિવાર તો આવતા રવિવારે. વાવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
શિવરાત્રીમાં ભગવાનના પાર્વતી માતાજીના લગ્ન થશે.
તો આપણે આખી ફેમિલી જવાની છે.
શું વાત છે, જવાનું આપણે?
લગ્નમાં કંકુતરી આવી એટલે તો જવું. મેં કહ્યું દોસ્તના કે મમ્મી હવે કહે લગ્ન રહ્યું કે હું કહું લગ્ન તો કોઈ જગ્યાએ નહીં, કહે છે કંકુતરી આવશે તો આપણે જઈશું.
હા હા,
તો એટલા ભગવાનની કંકુતરી આવી ગઈ.
સારું કે ને મમ્મી?
હા, ભગવાનની.
પણ મમ્મી ખરેખર ભગવાનના લગ્નની કંકુતરી આપણે ઘેર આવે, હવે કેવું કેવું ઉત્સાહ હોય ને.
હા હા, જવાનું લગ્નમાં 7 વાગે. જો બધો ટાઈમ લખેલો જ છે. 3:30 ના 3 વાગે વરઘોડો ને કરવાનો, પછી 7 વાગે હતે ભોજન સમારોહ, 7:30 વાગે લગ્ન થવાના.
હા, અને 9 વાગે ડાન્સ પાર્ટી છે.
હા, ડાન્સ પાછી. એટલે આપણે 3 વાગ્યા અહીંયા બધા આપણે તૈયાર થઈને જતા રહીશું,
જો હું આ ડાન્સ પાર્ટી
હા, આવીશું.
રાતે 10 વાગે ઘેર આવીશું.
અરે ત્યાં તો બહુ મોટી સભા ભરાય મમ્મી, મજા પડશે.
હા, અને આપણે જવું તો પડે. જો ભગવાનની કંકુતરી આવી ને ના જોઈએ તો ઉપર ભગવાન બધું દેખાય, એટલે આપણે જવું જ પડશે.
એ બધું દેખાય કે સાલા આમ એમ નહીં, એમ નહીં, આપણે જવાનું કેમ ખબર મિત્રો?
જો આપણે બીજે બધે જઈએ ને.
જવાનું કેમ? હું મમ્મી એનું એક રીઝન કે બતાવું કે બીજા કોઈની લગ્નની કંકોત્રી આવી હોય ને આપણે કેટલો ઉત્સાહ હોય, નવા નવા કપડાં લાવીએ, નવું નવું બધું પહેરવા માટે લાવીએ અને આપણે લગ્નમાં જઈએ બીજા કોઈના લગ્ન સગા સંબંધીમાં.
હા,
અને આ તો આપણા મહાદેવ, આખા સૃષ્ટિના મહાદેવ કહેવાય,
મહાદેવના લગ્ન
હા, અને તે દાડે આપણે ગઈ તા.
આખા છ બધે બધે કંકુતરી આખા 6-7 જણા બધા વેચવા આવેલા કાલે બપોરે.
હે ને?
બધા આખું ટોરું આવેલા વેચવા હાથ, કે જે હિન્દુ સમાજ હોય એ બધા એના ઘર જોઈ જોઈને એમણે આપી કંકુતરી.
હા હા હા
આપણે તો બધા મિક્સર રહીએ ને, એટલે આપણે જે હિન્દુના હતા એ બધાનું હિન્દુ આપી આ.
હા, આપી કંકુતરી આપી, જવું જરૂર જવાનું નહીં.
એટલે આપણે જવું જરૂરી હોય, એ લગ્નમાં તો જરૂર જવાનું.
હા, મમ્મી, આ ડબ્બો શું કરવા?
આ ડબ્બો બેટા, હા ને, તે છોકરીઓ નિહાળ મેં ઉઘડતી નિહાળ મેલી ને તે ઘડીએ માયકન 50 હોય, 10 હોય, 20 હોય, એ હું આ ડબ્બામાં નાખતી હતી અત્યારે.
હા, શું વાત છે, આ ડબ્બામાં નાખી દીધી મમ્મી?
હા, ડબ્બામાં નાખતી હતી. તે બેટા હું આ છોકરીઓને મકું મારે ખરા ટાઈમે છેલ્લી પરીક્ષા હોય ને તો મેડમો ફી માગા, તો વાતી મેં એમ કીધું મકું
હા, પૈસા ફી મોગે. પણ હા મમ્મી, જો 2 દિવસ પહેલા જ ફોન આવ્યો હતો આપણે રૂહીને પીહુનું. તો 2 દિવસ પહેલા પીહુને કેટલા બાકી? 4400 બાકી હતા.
ના, 4400.
અને અરે 4400 જ કહેવાય ગાંડું. અને અમારે રૂહીને 3500 રૂપિયા બાકી હતા, નહીં રૂહી? એટલે 3-4 વખત મિત્રો નોટિસ આવી મારા પર કે પિયુષભાઈ તમે ફી ભરી જાઓ, ફી ભરી જાઓ.
હા તે તો
હવે યાર આપણે વીર ફેમિલીવાળા છે, હવે ઘરે ઘરે જો કે મેડમ નોટિસ આલ આલ કરે અને પછી આપણે ફી ના ભરીએ તો પછી પાછું ખોટું લાગે. તો મારા મમ્મીએ આજે કંઈક જુગાડ કરી નાખ્યો.
હા, તો મેં તો ડબ્બો મેં મારા છોકરીઓ ઉઘડતી નિહાળ ગયો ને તે 10 નાખતી હતી, 20 નાખતી હતી, 50 નાખતી હતી, એટલે 100 રૂપિયા તો નાખ્યા જ નહીં.
હા હા હા
10 20 છોકરીઓ નિહાળ જતી થવા ને તે 10 નાખતી હતી, 20 નાખતી હતી, 30 નાખતી હતી, 50 છેલ્લા છેલ્લા તો 50.
હા, એવું હે?
આપણી કે એટલું બધી હેસિયત નથી તે 50.
50 નથી.
તે એટલા આપણે એમાં કોઈ ઉઘડતી ને આ છોકરીઓની પરીક્ષા હોય ને તે ટાઈમે પર આગળ મેડમ તે બધી મેં કુલાઈ મને આ ગલ્લો તોડ નાખવા, આ ગલ્લો તોડ્યો તે બધી છોકરીઓને બેયની ફી નીકળી ગઈ.
હા, તે આજે તો આ ડબ્બો તોડ નાખ્યો મમ્મી? હા, નીકળી. સારું કહેવાય. એટલે ખરેખર આવો બચાવ કરવો જરૂરી છે નહીં મમ્મી?
અને બેટા તમે એવો બચાવ કરજો, તમારે બચાવ કરવો જરૂરી.
સાચી સાચી.
લે મોઢું કાપો.
હું અત્યારે આટલી ઉંમર હતો હું બચાવ કરીને છોકરીઓને ભણાવું છું. 10 20 નાખી નહીં પણ છોકરીઓને ભણાવું તો તુંય બચાવ કરજે.
હા સાચી વાત.
આવી રીતે આપણે
પણ મમ્મી આ ડબ્બો મને તો એવું લાગે કે વર્ષો જૂનો ડબ્બો લાગે યાર, કેમ?
વર્ષો જૂનો હતો, એવો કલર છે.
હે, શું લઈને આયા મેડમ? Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
આ બધું શું, આ શું કરવાની નીચે લઈને આવી જીલું?
ના, એ તો ઉપર લઈ ગયેલી ને કાલે.
એવું તો ટોટલ કેટલા નીકળ્યા મમ્મી?
ટોટલ છોકરાની ફી ભરવાના 8,000 નીકળ્યા.
8,000. એટલે જો ને 4400 અને 3500, ટોટલ 7,900 રૂપિયા થાય.
હા, 900 તો આપણે આમથી આમ આમથી આમ કરી નાખીશું બધું. 8,000 નીકળે. આવો ફરી વાર પાછો આજે ડબ્બો મંગાવી લઉં તે આ ફરી વાર છોકરીઓને નિહાળ ખુલે ને તો પાછી ફી ભરવાની હોય એટલે.
હા, અને પાછું પપ્પાનું પ્રીમિયમ આવીને પડ્યું છે ને.
હા, તો પપ્પાનું પડ્યું છે.
તો મિત્રો મારા પપ્પાનું એલઆઈસીમાં પ્રીમિયમ ચાલે છે દર વર્ષે ભરવા માટેનું, તો એ પણ પૈસા આવીને પડે છે. એમાં 29,870 રૂપિયા એ બાકી છે મમ્મી.
એ બધા પૈસા ભરવાના
એટલે આવા બધા પ્રીમિયમો ખોલાવવા જરૂરી છે, because એલઆઈસીમાં પૈસા આપણા સેફ રહે અને જીવનમાં પૈસા બચાવવા હોય તો એલઆઈસીમાં જ નાખવો પડે નહીં મમ્મા?
એલઆઈસીમાં જ નાખવાના. આપણે પાછળ હોય ના હોય તો છોકરા તો ના થાય.
<laughs> મમ્મી બધા એવું જ કે
હા, આમાં હોય અમારું ખોલેલું હોય તો આમાં હોય કે ના હોય, તું તારી મેટર તારી ગાડી તો ચલાવી શકું ને.
ગાડી કે ચલાવી શકું. સાચી વાત. મારી મમ્મી ઉતરે નીચે. હા,
ચંપલ ભૂલી ગયો.
જીલું તને નહાવાનું બાકી છે તું? શિબા જો ટાલી તો પેલો છે મારો લાય second. Good boy, good boy, મારો છોકરો ગુડ બોય, મારો છોકરો છે.
પાણી ગરમ કરી નાખ્યું છે?
ઉકળ્યું પાણી તો.
ઓહો, ઉકળી ગયું જીલું.
હા, તમને ક્યારનું કીધું મકું કામ કરવાનું તો એ લગી નહીં નાખો, પણ તમે ના
જો તું ડજાવ નહીં હો, તારા હાથમાં છાલા ના પડે. એ તો મમ્મી પાણી ભલે.
કામ કરવાનું તો લગી નહીં નાખો તો તમે નાહવાના બેઠા.
ગઈકાલે આપણે મોમાના ઘેર હતા, હવે આજે પપ્પાના ઘેર તને કેવું લાગે છે? જોરદાર. મોમાના ઘર સારું લાગે કે પપ્પાનું ઘર સારું લાગે?
બે બે ગમે.
બે બે ઘરનું. વાહ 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 વાહ, જો ખરેખર છોકરી બહુ સમજદાર છે, હોશિયાર.
હોશિયાર, હોશિયાર કહેવાય, સમજ શક્તિ એ કોઈ વિશે ખોટું ના બોલી શકે.
આના કાયદેસર આનો સમજ શક્તિ કહેવાય, આના સમજ શક્તિ કહેવાય. જો હા, કોઈ વિશે ખોટું ના બોલી શકે. હવે એને એમ કીધું કે મોમાનું ઘર તો પપ્પાને ખોટું લાગે, અને પપ્પાનું ઘર કીધું હોય તો મોમાને ખોટું લાગે.
કે ઘર પપ્પાનું ઘર. હા,
પણ મારી છોકરી એટલી સમજદાર છે ને મિત્રો રૂહી, કે એને કીધું કે બે બે ઘરમાં સારો લાગે છે નહીં? વાહ વાહ વાહ. અને તને બે?
બે.
ઓકે. <laughs> સિમ્બા,
એક મામાના ઘરને લઉં તો મા બાપને ખોટું લાગે, મા બાપને લઉં તો મામાને ખોટું લાગે, એટલે બે લઈ લીધું.
સાચી વાત છે, બે સાચી વાત.
ક્યાં બે?
મિત્રો 2 રૂપિયા મળે મને. જેનું 2 રૂપિયા કોણ હતા?
મારા.
ના મારા છે, મને મળે એટલે મને જ મારું જ લેવું.
હા હા, અમને તો સવાર સવારમાં અમને 10 રૂપિયા મળી ગયા.
હા, અહીંયાથી મળે મને. શું સારા કહેવાય? સવા સવામાં પૈસા મળે ને સારું કહેવાય નહીં જીલું? સવા સવારમાં મને 2 રૂપિયા મળ્યા અને પીહુને 10 રૂપિયા મળે, સારા કહેવાય ને.
સારું કે
એ શું કર્યું યાર?
ગદા છે હનુમાન દાદા,
આ એમ કરી જો તૂટી ગયું, આ તૂટી ગયું છે.
તૂટી ગયેલું છે આવું.
મારે આખા ઘરનું રિનોવેશન કરવાનું, આખા ઘરનું renovation. But one day, one day એટલું મસ્ત મોટું ઘર બનાવીશ ને મિત્રો તમારા લોકોની દુઆથી.
પણ એક
Because મારે બહુ એટલે બહુ જ મોટું ડ્રીમ છે કે સારું એક મસ્ત ફાર્મ હાઉસ હોય, મોટું ઘર હોય, કેવું સારું નહીં યાર?
મામા ખાલી એક જ નથી આવતું માણસ.
પણ થશે. અમારે અમારે જીલું આ કેવું કામ કરે છે તો
એ
કરવું જ પડે.
કરવું જ પડે ને.
વાગશે રૂહી, જો લોખંડ.
પાણી ગરમ કરે જીલું?
એ આયુ તું લે અલી, વાગશે વાગશે.
જાવ ને પેલું પાણી પાઇપ કલામાં ગરમ પાણી ઉમેર્યું.
ના, એ વાગશે ના.
હા, લઈ આવો.
તું બનાવ ને સેવ ટોમેટો.
આપા અંદર આટલી મોટી ખાપ તમે બહાર ખાપ બરાબર. પપ્પાની સ્ટાઇલ બતાવું તમે, ઓમ ઓમ કરશે, આમ ઓમ કરશે. એટલે પેલા મોટા વાળા તારે કરતા ને પપ્પા નહીં તમે? એ કરશે તોય કરશે, કરો ને. મોટા ભાઈ ભાઈ કરતા હતા એ જો બસ એ એવું તો કરે જ પહેલાથી હું માર્કિંગ કરતો આવ્યો આજ લગી આમ ઓમ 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 બસ, હા એમ જ કરે પહેલાથી.
કે આમ જરા.
મારી વિડીયો ના બનાવી.
ના તમારે વિડીયો પપ્પા જોઈએ જ ને, તમે બધા લોકો જોવા માંગે, તમારા પપ્પા બતાવે, તમારા પપ્પા બતાવે.
હા, જો આમનો ચહેરો છે.
તને 2 દિવસ યાદ આવતી હતી? 2 દિવસ યાદ આવેલી બેટા પપ્પાની? 2 દિવસ યાદ આવેલી?
શું કહું છું?
તારે તો મામા તારે તારે કે 2 દિવસથી યાદ આવે સિમ્બા, તારે ત્યાં ગયા તો ફોન નથી કરી કે સિમ્બાએ ખાધું પીધું કશું નથી કર્યું અને તમે જસા હતી તા. હા,
એવું નથી બેટા, જો ફોન નતો કે એનો મતલબ એવું નથી. હું મિત્રો વિડીયો અપલોડ કરવા માટે ઠેક ઉમરેઠ ગયો હતો, કેમ કે મારી સાસરીમાં એવું 5G network પકડાતું નથી, કેમ કે રૂરલ એરિયા છે, ગામડા જેવો વિસ્તાર છે, ત્યાં 5G network પકડાતું નથી. હવે તમારા માટે હું સ્પેશિયલ બ્લોગ અપલોડ કરવા માટે હું 5 કિલોમીટર દૂર ગયો હતો અને સતત 3 કલાક એ પેટ્રોલ પંપ પર બેસીને મેં બ્લોગ પણ અપલોડ કર્યા, રીલ પણ અપલોડ કરી, ફોટા પણ અપલોડ કર્યા અને સ્ટોરી પણ અપલોડ કરી. આટલું બધું કામ મેં પેટ્રોલ પંપ પર બેસીને કર્યું હતું, એટલા માટે મને ટાઈમ નહોતો બકા.
પછી તમે ઘરે કેવું આવ્યા તો?
ઘરે એટલે જો હું 9 વાગ્યાથી ત્યાં નીકળી ગયો ઉમરેઠ જવા માટે અને ત્યાં 3 કલાક બેસી રહ્યો પેટ્રોલ પંપે, પછી પાછું ઘરે આવ્યો.
કેટલા વાગે ઘરે આવ્યા?
એ મારા સાસરીમાં એ 12:30 વાગે.
પણ પછી
પછી નહ્યો, 12:30 વાગે નહ્યો, વિચાર.
હે
હા, પછી 1 વાગે ખાધું, પછી પાછું બ્લોગ શૂટ કર્યો, પછી પાછો ઘેર આવતો રહ્યો. પછી કઈ રીતે ફોન મારું?
તો પણ શનિવાર સન માટે આપે તો
એ તો મેં રાત્રે ગયા હતા, રાત્રે કેટલા વાગે નીકળી ગયેલા?
પણ રાતે ત્રણ જણ ના ગયા કે સિવાય ખાધું જોવો ને બહારના બધા કાઢે.
જીલું
કઢી,
કઢીને રોટલા, આટલા બધા મરચા હોય જીલું.
રોટલી, મરચા, લસણ અને આદુ છે, બધું મિક્સ છે.
સ્કૂલે જવાના ટાઈમે જ અમે લોકો લેસન કરાવડાવે.
પણ આવું ના કરું, શું કરું? માટે લેસન શનિ રવિ ના કરાય.
મમ્મી, ઓ મમ્મી, મેં તો
નજી મને લઈ લા.
ઘીવની બાકી લેસન મમ્મી?
એ તો કર્યું તારે તો.
ઓ મમ્મી, મેં તો આમ કર્યું.
હમ. ચાલો બેટા, તું લેસન કર ને.
કે લેસન
ત્યાં
શાંતિ તો આપણે ના
સ્કૂલે જવાના ટાઈમે લેસન,
પેલાના જેવું નહીં આવું કરતી કશું.
કહેવાય સર.
પેલા તો સ્કૂલેથી આવે ને એટલે પેલું લેસન પતાવો, પછી બીજું બધું.
પણ તારે થોડી ધ્યાન રાખવી જોઈએ ને બકા. એને સ્કૂલેથી આવીને ડાયરેક્ટ એને બેસાડી દેવાની.
પણ નહીં બેસતી ને રમતમાં ભરાઈ જાય ને શું કરવાનું? હમ.
કેવું?
રમતમાં ભરાઈ જાય છોકરા એટલે.
હા, વાહ વાહ, કેમ થઈ ગયા છે?
ધોયા જ નહીં, ધોતી જ નહીં.
તો મિત્રો કેની રીતે કા ઉપર છે, શું કરે છે I don't know. બપોરને જમ્યા પછી એટલે જો છો ને પાછી નહીં ને એ વસ્તુ. જીલું, આ ગઈકાલ તું સાડી લઈને આવીએ તું?
હા, એ છે.
પણ ગઈકાલ તો ત્યાં જોયું હતી સાંજે, હવે આ ફરી ફરી કેમ જોવા બેસી તું?
એટલે મારે બ્લાઉઝ પીસનું કાપડ ને એમ બધું લાવવું છે ને, અસ્તર એમ.
હા,
તો ચેક કરી લઉં મેં.
વાહ, જોરદાર સાડી છે.
હા.
તો જો મિત્રો ગઈકાલ સાંજે ખબર છે કે તમને સાડી બતાવવા માંગતી હતી અને મેં ના પાડેલું, હું સવારના બ્લોગમાં તમને સાડી બતાવીશ. ફાઇનલી એ સાડી તમે આજે બતાવજો. ગઈકાલે રીતિકા ઉમરેઠથી 3 સાડી લાવી હતી.
50.
આ તો બધા ફરીથી મેં જોયું જ નહીં સાડી મન ભરીને.
ત્રણ સાડી.
વાહ, જો ભાઈ આ સાડીને ઉઠાવ કેમ આવ ખબર પડે તને?
હા, ડાયમંડ્સ.
આ છે ને એટલા માટે ડાયમંડ છે,
ડાયમંડ છે બધા. કેટલી મસ્ત સાડી છે, મારા ફેવરેટ સાડી અહીંયા.
માથે નાખી કેવી લાગુ?
લાગત નહીં ઉનાળામાં પહેરી છે.
એકદમ ગામડાની ગોળી લાગે છે.
સોરે ગામડાની.
પણ જોરદાર લાગુ, સારું ખોટું ગામડાની ગોરી કેટલી જોરદાર હોય.
ના, તમને તો સિટી નહીં ગમતી.
ના ભાઈ, સિટી કઈ ગમે.
જો, મારી ફેવરેટ સાડી છે.
વાવ,
મને બહુ જ.
બસ તું ફેર ફેર ના કર, ફાટી જશે બધી સાડી.
આ એ તો જે એનો
જો રીતિકા, આજે ચાલનો બિંદી કરી અને આ એ મેચિંગ આવે છે. ખરેખર બધી મેચિંગ આવી ગઈ. ઓ, બીજી તો સાડી બધા આખી ત્રણ લાવી છે ગાંડુ.
પછી બીજી આવી ગઈ જો. એકદમ બધાયના કાપડ કેવા ઉનાળામાં પહેરાય ને એવી છે. એટલે આ કંઈક ઊભા ઊભા કંઈક જવું હોય ને, આ રેગ્યુલર ના પહેરાય આવી.
કેમ રેગ્યુલર ના પહેરાય?
રેગ્યુલર તો આવી બધી ચાલી જાય, મેં પહેરી છે.
લે, રેગ્યુલર પહેરવા. આ બટરફ્લાય છે.
બટરફ્લાય વાળી.
ઓ જીલું, તું પેલી સાડી લાય, ખબર આપણે પેલા લોકો બટરફ્લાય વાળી સાડી પહેરે છે, એ તો તે પહેરી જ નહીં ટ્રેન્ડિંગમાં.
વ્હાઈટ કલર એ તો બધા બહુ પહેરે છે.
તો આપણે પહેરને યાર.
ના, બધા પહેરે એવું નહીં, યુનિક પહેરવાનું. જો,
વાહ, આ જોરદાર લાગે સારું.
મસ્ત બટરફ્લાય વાળી છે. આ જોતા ને નાખતામ નાખતામ ગમી ગયેલી મને. આ એનો બ્લાઉઝ પીસ છે જો.
બટરફ્લાય વાળા એમ? એટલે બ્લાઉઝ સીવા પર આધાર જીલું તારે.
બટરફ્લાય પીચ કલરનો છે, બહુ મસ્ત છે.
સારું કાપડ છે.
લોકો બધા અસ્તર ને એમ લાવવાના છે ને, તો બજારમાં તમારે ટાલ પાડ દઉં. નહીં કે
કાલે તાલ પાડી 500 રૂપિયામાં અને આજે તાલ પાડીશ.
હા, એટલે ખાલી 500 જ લીધા તમારે તો, 1100 નહીં કાઢ્યા
એવું છે એમ? તે જે તારે ઘરના કાઢ્યા છે,
ઘરના. એટલે
બીજા બધા આલેલા તે કાઢ્યા પણ <laughs> પાછી પણ મેં તો મારા 500 કાઢ્યા ને ઘરના.
માર જોડે હતા તે મેં મારા નહીં કાઢ્યા ઘરના.
કશું નહીં કાઢે છે ખરેખર. રીતિકા, આ બે સાડીમાંથી આ એટલી સાડી મને સુપર લાગે છે ને,
અને અમે તો રેડ બ્લાઉઝ સીવીશ ને એટલે તો ઓર મસ્ત લાગશે.
મને આ સાડી એકદમ વન ઓફ the best sari લાગી.
Thank you so much. મારી પસંદની પસંદ કહેવા માટે કે તમે વધારે પૈસા આપ્યા નહીં તો પછી શું વતન મેં 500 કીધા પણ 1000 ગૂગલ પે કરું એમ કીધું હોય તો બીજી એક ના ઉઠાવત. આ તો 500 કીધા ને તો 500 જ નાખ્યા.
હવે આની એક રિયાલિટી કહું મિત્રો, આની એક રિયાલિટી કહું તમને. જ્યારે એવરી ટાઈમ એવરીવેર, ગમે તે ટાઈમે ગમે તે સમયે જીલું એમ કીધું કે પિયુષ આના 500 નાખી દો, આના 2000 નાખી દો, એવું મેં નથી પૂછ્યું કે જીલું હું નહીં નાખું. એના મોંએ તમને સાંભળાવું.
તે એવું નહીં, તમે ના નહીં પાડી.
હા, આ ખરેખર બ્લોગમાં બધું જ મારા વિશે તદ્દન બધું જૂઠું બોલે છે. બાકી હા
એવું નહીં, આ તમે એમ કીધું ખાલી ત્રણ જ લાવી કે ખાલી ત્રણ લાવી એમ કીધું ને, એટલા માટે કીધું.
હા, પણ તે ચા લીધી હોય તો હું ચાના પૈસા નાખવા માટે કેપેબલ હતો તો પછી
કેપેબલ હતા જ ને, પણ તમને એવું લાગ્યું કે પિયુષ પણ કે તો ખરું આપણે.
ના, એ કેવું સ્ત્રી આવું કેમ હોય યાર? હું પૈસા આપવા માટે કેપેબલ છું, મેં લઈ આપી છે, મેં 500 એટ ટાઈમ પૂછ્યા વગર એટ that time મેં સેન્ડ કરી નાખ્યા પૈસા. તે પછી બીજી મેં ફોને નહીં મારવા દીધો, ફટાફટ મોબાઈલ નંબર અપડેટ કરીને ફટાફટ નાખી દીધા મેં. તે છતાંય અત્યારે આવું બોલો બોલો એટલે મન દુઃખ થાય મને, બીજું કંઈ નહીં.
એવું નહીં, તમે એમ કીધું કે ખાલી ત્રણ જ લાવી, તો મેં 500 માગે એટલે ગૂગલ પે કરવાના, તો બીજા 500 તમે કર્યા હોત તો બીજી એક લઈ લે, ત્યાં મેં કીધું.
જોરદાર સાડી છે.
એમાં શું મેં ખોટું કીધું?
ના ના, સારું કીધું.
પછી પેલા ભાઈ એમ કીધું અત્યારે, ના ના બેન, 500 ના 1000 આયા, એક લઈ લો બીજી.
એટલે પછી પાછું મારે બીજી ડબલ વખત સાંભળવાનું. 500 કીધા અને 1000 શું કરવાના નાખ્યા? એટલા બધા નાખી દેવાના હતા. એટલે આવું બધું ખબર મળે. બાપરે, તને કોઈ ના પહોંચી વળે, વાઈફને કોઈ ના પહોંચી વળે.
ના, પણ હું ખુશ તો થાત ને.
સારું ચાલ, આફર તું થોડું ધ્યાન રાખજે. તું 500 કહીશ, હું 1000 રૂપિયા નાખી દઈશ, બરાબર?
ના, એ તો પણ જો સાડીઓ લેવા ગઈ હોય તો બીજું કશું
હા તો બરાબર, સારું ચાલ.
મને એમ લાગશે કે ના મારે.
સારું કે ભાઈ મારા પતિ મારા માટે બધું બહુ કહે એમ ને. સારું ચાલ, તને એવી રીતે ખુશ કરીશ, બીજું શું કરું?
એવું લાગશે.
તા તું કઈ રીતે ખુશ થઉં છું ને એ જ તું મારે જોવાનું.
ના, હજી હારો ફરી વાર ધ્યાન રાખવું.
હા, ધ્યાન રાખજે, બરાબર? તું 1000 કહીશ ને તું 1500 રાખીશ હો.
ના, 2000 ની નાખા, ડબલ.
જો હવે 2000 આવી.
આ કલર સારો છે.
મસ્ત લાગે, આ જોરદાર લાગે ને, આ પેલું મસ્ત લાગે. ગાઈઝ, અમે બરિયા બાપાની બાધા કરવા આવ્યા છે, પણ એ પહેલા હનુમાનજીના દર્શન પણ કરી લઈએ. આપ જોઈ શકો છો. જય શ્રી રામ.
ઓમ હનુમાન.
ઓમ હમ હનુમંતે નમઃ.
હા, એ જ ને.
ચલો, જય શ્રી રામ.
શ્રી રામ.
ગણ ગણપતય નમઃ.
ગણપતિ દાદા મો.
બરિયા બાપા આપણે બાધા કરવા માટે આવ્યા છે. જય બબરીક બરિયા બાપા. આ બાજુ, આ બાજુ જાઓ, આ બાજુ જાઓ. પેલા અહીંયા બંધ છે, એ ભાઈ બાધા કરવા માટે આવે છે. લો કેમ છે? પેલે બાની આની જલું.
એ આવતા જ નહીં એવું લાગે છે.
હા, મને એવું જય બાપજી,
આપણે તો બાપજીના દર્શન થઈ જાય.
જય બરિયા બાપા. જોઈ લો મિત્રો, ઘરે બેઠા તમને દર્શન કરાવું. જય બરિયા બાપા. તો મિત્રો આ બધા પર વિની છે ને?
એ બીમાર થઈ ગયેલું તો પછી મેં રાખેલી.
હા,
બસ સહી કરતા
લાઇટ પણ નથી. લાઇટ હશે
હશે જ ને.
બંધ કરજો સેકન્ડ.
અડસો નહીં.
સ્વીચ નાની અડું. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. એટલે કે અમે ફટાફટથી જે પણ માનતા હોય માનતા પૂરી કરી રહીએ છીએ. લોક છે છતાં પણ અમે અહીંયા બેસીને કરી લઈએ. ચલો
હા, થઈ જાય.
થઈ જાય. પીરભુ જો બેઠે છે મારે ગાંડું છોકરું. ગમે તે દરવાજો બંધ હોય યા ગમે તે, પણ એના દ્વાર પર આવ્યા ને એટલે આપણી માનતા સફળ થઈ ગઈ કહેવાય, નહીં?
દ્વાર પર આયા.
તો મિત્રો વીર ઝાડા એમ કરતો હતો, વીકનેસ આવી ગઈ હતી, તો મારા જીલુએ મનમાં ભર્યા બાપાને બાધા રાખી હતી, નહીં?
બરિયા બાપજીને બાધા રાખી.
બોલો.
તાર સોનાનો ભાવ કેટલો કઈ નાખો છે?
30,000.
પેલા શું કહેવાય, એક તોલે.
ભુવા એક તોલા ભુવા. મેં મોબાઈલમાં મેં જોયું ને તો મહિનાની અંદર 30,000 થઈ જશે.
હા
મેં કહું સાચું હોય કે જૂઠું હોય એમ જોઉં.
દીકા, કદી કોઈ જિંદગીમાં થાય
જીવનમાં ના થાય, આપણે માથે પરિયો આવે ને તો એના.
તો એ ના થાય. તો ખરેખર મિત્રો અત્યારનો 9 તારીખનો ભાવ 1,59,000 રૂપિયા છે સોનાનો એક તોલાનો.
તો મેં કેવું વિચાર્યું,
અને જો તમે ચાંદીનો ભાવ જોવા જાઓ તો 3 લાખ રૂપિયા કિલો છે.
હવે
1 ગ્રામના 300 રૂપિયા અને 1 કિલો ચાંદી તમે લો તો 3 લાખ રૂપિયા. અને મારી મમ્મી એક તોલાના 20,000 રૂપિયા થવા માંગે છે.
મેં કેવું વિચાર્યું,
કોઈ દિવસ થાય મમ્મી?
30 ના થાય ગમે.
30,000 થાય એક તોલાના? એટલે તારા જમાનામાં હતા એક તોલાના 30,000 રૂપિયા.
મારા જમાનામાં તો 5,000ની તોલું હતું.
કેટલા?
5,000 તોલું.
ઓ બાપરે, 5,000 તોલા?
હા, 5,000ની તોલો અમે પોચી લીધેલી, પોચી લીધેલી.
એવું?
પછી આ ઝુમ્મર પ્યારો ને, હું એ ઝુમ્મર પ્યારો ને 3,000 ના લીધેલા, એમાં મૂકી દીધા મેં.
કયા ઝુમર? ખાલી 3,000 રૂપિયા?
હા, 3,000.
એક નો ના મોટા તો 30,000 રૂપિયા તોલો હતો ને તારે લીધેલા.
એવું? ઓ બાપરે.
હું શું વિચારા ખબર કે મારા પગમાં છડાય ને 100 ગ્રામના મેં આપી દીધા અને એના બદલામાં 55 ગ્રામના નવા લીધા, તો બધા ભાવ હોય ને તે 55 ગ્રામના છડા પાછા આપી દો, અને જયારે ઓછા થઈ જશે તો 100 ગ્રામના પાછા પાછા લઈને.
હા. પણ મમ્મી અત્યારે વેચાય મમ્મી એમ કે કયા કયા છરા?
ના, અત્યારે તો
આ પગમાં છે એ.
આ કેટલા ગ્રામના છે?
આ 55 ગ્રામના જ છે ખાલી, અને મારા 100 ગ્રામના મેં આપી દીધા કારણ કે જૂના.
અલે પણ આ તો છડા આપણે લેવા કે લે છે.
હા એ છે. હા, તારા 1,70,000 હતો.
તારે કેટલો ભાવ હતો જીલું? અત્યારે 3 લાખ રૂપિયા થઈ ગયા.
હા તો
<laughs> મેં રીતિકાને ના પાડેલી કે રીતિકા, આપણે નવું નથી લેવું, જૂનું આપી નવું નથી લેવું. છતાં પણ મારી જીલું એટલી બધી ફોર્મમાં આવી ગયેલી ને કે ના પૂછે.
એટલે પણ ફોર્મમાં નહીં પિયુષ, પેટર્ન અલગ હતી,
એ પાછી તો પેલું મમ્મી ઝોલો મમ્મીનું હોલ લઈ ગયેલી ને મમ્મી તારું.
મારો હોટલે ગયેલી બા, મેં તો પાછું તારા પપ્પાએ પાછા મંગાવી લીધા.
પેટર્ન અલગ હતી, પેટર્ન અલગ જ, પેટર્ન બહુ જૂની થઈ ગયેલી ને અને ભરા ભરા કરતેલી સાડીઓ એ બહુ, તો પછી મેં કંટાળીને આપી દીધેલા.
હા હા, બાપરે, પણ તું તો બધું લઈને ગયેલી, આવું ના. પણ મમ્મી ખરેખર ચોકસી જે સોની હતા ને એમને અમને ના પાડેલી કે બેન તમે જૂનું ના વેચશો અને નવું લઈ લો, એમ પૈસાથી લઈ લો નવું, પણ જૂનું ક્યારેય વેચશો નહીં.
હા,
પણ અમારે જીલું મોને વગર.
તે ના આ મારા
મારી યાદો તો જો કશું વેચવાનું જ નહીં હો.
હા, તમે
હમણાં જ લઈ લઈશું,
પણ અત્યારે ના વેચાય જીલું.
અત્યારે જ વેચવાની તાલ હોય તા.
આ ગંગાએ પહેરેલો છે, એવો મસ્ત લાગતી તો.
કયો?
એ જો એ વેચવા જઈ ગયેલી ને, એ ગંગા અર્જુન બધા વાકડા બધા નખાયા જઈ નખાઈ ને ધોવડાઈને લાયા હતી.
એ હા,
ગંગાએ પહેરેલો સરસ લાગતી તો.
ચાલે હવે અત્યારનું બધું. અત્યારે જો મમ્મી, અત્યારે એવો આધુનિક જમાનો આવી ગયો છે ને, કશું વેચાય એવું નહીં આવે અત્યારે.
હજુ આ તમાર એવું નહીં, આ તમારે લક્કી છે ને એ લેવા હું ગયેલી ત્યારે 1,15,000 ભાવ હતો.
હા,
હા, લક્કી લેવા ગઈ તા.
આ કેટલામાં લખી લાવી લીધું
ના, 1,15,000 નહીં, 99,000 ભાવ હતો, 99,000.
તો? ઓ બાપરે, સારું કહેવાય.
હા, 99,000 હતો. અને 1,15,000 ભાવ હતો તો હું શું લેવા ગયેલી ખબર? બીજું કશું લેવા ગયેલી.
એમ નહીં જીલું, આ કેટલા રૂપિયા થાય?
આ યુવા.
હા, આ લેવા ગયેલી.
આ કેટલા રૂપિયા થાય હતી?
આ છે એ અત્યારે સમથિંગ જો ને 55 ગ્રામની છે આ.
પણ ખરેખર મમ્મી એટલું તો નક્કી વાત છે.
55 ગ્રામ 16,000ની
રોટલા ખવડાવી દો લે.
એમ નહીં, આ લોકો અમુક જે મોટા લોકો હોય મમ્મી, એ લોકો બિઝનેસ કરે, સોનું બધું કલેક્ટ કરી લે ને આવો જ્યારે ભાવ ઉછાળો લાગે ને ત્યારે સોનું વેચી દે અને પ્રોફિટ લે, કમાઈ લે.
થાય. હા, તારે વેચી દે.
ખરેખર એવું લોકો.
એવી રીતે જ હોય તો, એવી રીતે જ હોય.
હે
એવી જે લગડીઓ લઈ લે, પછી ચાંદીની ઈંટો લઈ લે, એ રીતના બધું લઈ લે.
સમજ શું થયું?
ઓય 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 ઓય, પડી, વાગશે વાગશે વાગશે. નીકળ નીકળ, આબા નીકળ, આબા નીકળ.
બનાવટ વાળી વસ્તુ હોય ને, ઘડેલી હોય, એનો અડધો ભાવ હોય વેચીએ ત્યારે.
હા. હા.
અરે જ્યારે ઈંટો લીધી હોય, લગડી લીધી હોય ને, એ તો જે ભાવ લીધી હોય ને એ જ ભાવ પાછી પાછી લઈ લે.
એવું એમ?
હા, એમાં કશું કાપ ના હોય.
હમ.